નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક ગજબના શેર વિશે વાત કરવાના છે, જેનો ભાવ 71 પૈસાથી લઈને 40 રૂપિયા સુધી પહોંચી ગયો છે અને મલ્ટીબેગર કંપની ઉપરથી આપે છે બોનસ શેર, એટલે કે 2 બોનસ શેર પણ આપવાની છે અને રોકાણકારોને 4 વર્ષમાં ગજબનું રિટર્ન આપ્યું છે આ શેરે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. આયર્ન એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રી સંલગ્ન કંપની રામા સ્ટીલ ટ્યુબના શેરોએ છેલ્લા 4 વર્ષમાં છપ્પડફાડ રિટર્ન આપ્યું છે. કંપનીના શેર ગયા 4 વર્ષમાં 71 પૈસાથી લઈને 40 રૂપિયાને પાર પહોંચી ગયા છે. રામા સ્ટીલ ટ્યુબના શેરો આ સમયગાળા દરમિયાન 5500%થી વધુની તેજી આવી છે. કંપની હવે પોતાના રોકાણકારોને બોનસ શેર ભેટ સ્વરૂપે આપી રહી છે. રામા સ્ટીલ ટ્યુબ 2:1ના રેશિયોમાં બોનસ શેર આપી રહી છે કે દરેક શેર પર 2 બોનસ શેર, એટલે કે એક શેર હશે અને 2 બોનસ શેર, ટોટલ 3 શેર થઈ જશે રોકાણ પાસ આપશે. કંપની એ બોનસ શેરની રેકોર્ડ ડેટ 19 માર્ચ 2024 ફિક્સ કરી છે, એટલે તમારે બોનસ શેર જોતા હોય 19 માર્ચ 2024 પહેલા તમારે શેરમાં ખરીદી કરવી પડશે અને જો તમારા જોડે શેર હોય તો 19 માર્ચ સુધી આ શેરમાં તમારે બની રહેવું પડશે. કંપનીના શેર 2020ના રોજ 71 પૈસા પર હતા, જ્યારે 11 માર્ચ 2024ના રોજ એટલે કે આજે 40.93 પૈસા ઉપર પહોંચી ગયા. એટલે કે રામા સ્ટીલ ટ્યુબના શેરો છેલ્લા 4 વર્ષમાં જબરદસ્ત તેજી જોવા મળી છે અને 5665%નો ઉછાળો નોંધાયો છે, જ્યારે છેલ્લા 3 વર્ષમાં રામા સ્ટીલ ટ્યુબના શેરોમાં 1345%ની તેજી આવી છે. આ સમયગાળા દરમિયાન કંપનીના શેર 2 રૂપિયા 83 પૈસાથી વધીને 40 રૂપિયાને 93 પૈસા ઉપર પહોંચી ગયા છે. છેલ્લા 2 વર્ષમાં કંપનીના શેરોમાં 205%નો ઉછાળો આવે છે. શેરોનું 52 વીક હાઈ લેવલ 50 રૂપિયાને 50 પૈસા છે, જ્યારે કંપનીના શેરોનું 52 વીક લો લેવલ 26 રૂપિયાને 10 પૈસાનું છે. હવે કંપની બોનસ શેર પણ આપી રહી છે. રામા સ્ટીલ ટ્યુબે પોતાના રોકાણકારોને બમ્પર બોનસ શેર આપ્યા છે. કંપનીએ માર્ચ 2016માં પોતાના રોકાણકારોને 4:1ના રેશિયોમાં બોનસ શેર આપ્યા, એટલે કે કંપનીએ દરેક શેર પર 4 બોનસ શેર આપ્યા હતા. રામા સ્ટીલ ટ્યુબે જાન્યુઆરી 2023માં ફરીથી 4:1ના રેશિયોમાં બોનસ શેર આપ્યા હતા. કંપની એકવાર ફરીથી 2:1ના રેશિયોમાં બોનસ શેર આપવા જઈ રહી છે. કંપની બોનસ શેરની રેકોર્ડ ડેટ 19 માર્ચ 2024 ફિક્સ કરી છે. કંપનીએ ઓગસ્ટ 2022માં પોતાના શેરોની વેચણી એટલે કે સ્ટોક સ્પ્લિટ પણ કર્યું હતું, જેમાં કંપનીએ 5 5 રૂપિયાવાળી ફેસ વેલ્યુ વાળા શેરને 1 રૂપિયાની ફેસ વેલ્યુમાં વેચ્યો, એટલે કે એક શેર સામે 5 શેર સ્પ્લિટ કરવામાં આવ્યો હતો. એટલે કંપની બોનસ અને સ્પ્લિટ સમય સમય પર આપતી રહેતી હોય છે પોતાના રોકાણકારોને. આવી જ રીતે કમ્પાઉન્ડિંગ થઈને તમારા શેર વધતા જતા હોય છે અને પછી તમને શેરમાં સારું એવું વળતર પણ મળતું હોય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી રામા સ્ટીલ ટ્યુબ્સ શેર વિશે, જે 4 વર્ષમાં રોકાણકારોને તાબડતોડ રિટર્ન આપ્યું છે. રિટર્ન તો આપ્યું છે, પણ કંપની સમય સમય પર પોતાના શેરધારકોને બોનસ શેર અને સ્પ્લિટ શેર પણ આપતી રહેતી હોય છે. તેવી જ રીતે આ વખતે પણ કંપની રોકાણકારોને 2:1ના રેશિયોમાં બોનસ શેર આપવા જઈ રહી છે કે જે રોકાણકાર પાસે રેકોર્ડ ડેટ દિવસે એક શેર હશે એને 2 શેર બોનસમાં મળશે, એટલે ટોટલ 3 શેર થઈ જશે રોકાણકારના. અને કંપની આની રેકોર્ડ ડેટ પણ 19 માર્ચ 2024 નક્કી કરી છે. જો તમારે બોનસ શેર લેવા હોય આ કંપનીના તો 19 માર્ચ પહેલા આ તમારે શેરમાં ખરીદી કરવી પડશે અને જો તમારા જોડે શેર હોય તો તમારે 19 માર્ચ સુધી આ કંપનીમાં બની રહેવું પડશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.